આજે આપણે કડી તાલુકાના લક્ષ્મીપુરા મુકામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ કે જેમને પોતાના ખેતરની અંદર ટામેટીના પાકનું વાવેતર કરેલું છે. તો આજે આપણે એમની મુલાકાત લઈ અને જાણીશું કે કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીની કઈ પ્રોડક્ટનો એમને ઉપયોગ કર્યો છે અને એનાથી એમને શું સારા પરિણામ જોવા મળ્યા. નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું નામ?
પટેલ કમલેશભાઈ સાકરતન.
ગામનું નામ?
ગામ લક્ષ્મીપુરા.
તાલુકો?
તાલુકો કડી.
અને જિલ્લો?
જિલ્લો મહેસાણા.
ઓકે, તમારો મોબાઈલ નંબર કમલેશભાઈ?
9723949554.
ઓકે, તો કમલેશભાઈ, હાલ આપણે તમારા ટામેટીના ખેતરની અંદર ઊભા છીએ, બરાબર, જેમાં આપણે ટામેટીનું વાવેતર કરેલું છે. તો એમાં સૌપ્રથમ તમે એ જણાવો કે આમાં કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીના કયા પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
કોરોમંડલ નેનો ડીએપી.
ઓકે, કોરોમંડલનું ગ્રોમોર નેનો ડીએપીનો તમે આની અંદર સ્પ્રે કરેલો છે અને શું માપથી તમે એનો સ્પ્રે કરેલો છે?
50 ml.
50 ml પર પંપ પ્રમાણે તમે એનો સ્પ્રે કરેલો છે. અને કેટલા દિવસ પહેલા કમલેશભાઈ આનો સ્પ્રે કર્યો?
મેં 10 દાડા પહેલા કર્યો હતો.
10 દિવસ પહેલા તમે સ્પ્રે કર્યો, તો આજે 10 દિવસ પછી આપણે તમારા ખેતરની અંદર ઊભા છીએ. તો કમલેશભાઈ, 10 દિવસ પહેલા જ્યારે આનો સ્પ્રે નહોતો કર્યો ત્યારે અને આજે શું તમને ડિફરન્ટ, શું ફેરફાર જોવા મળે છે?
એ તો વિકાસ હોવાનો, બધા કલરમાં, બધા ફ્લાવરિંગ.
બરાબર. તો 10 દિવસ પહેલા તમે જે છંટકાવ કર્યો એના પહેલાનો જે પરિસ્થિતિ હતી કે ભાઈ છોડનો પ્રોપર વિકાસ નતો, કલર એનો, હા, કલર એનો પીળો હતો અને ફૂલની સંખ્યા આપણે જોઈએ તો બહુ ઓછી હતી.
વિકાસ પીરાશમાં હતો. પીળો હતો. અને વિકાસ એનો તો
વિકાસ એનો હતો. આજે આપણે એ વસ્તુ જોઈ રહ્યા છીએ કે ભાઈ ગ્રોમોર નેનો ડીએપી નો આપણે ઉપયોગ કર્યો, બરાબર, તો એક તો જે છોડની વિકાસ આપણે જેની લંબાઈ કહીએ એ સારી છે, બરાબર. બીજો કે એનો જે કલર છે, જે પ્રમાણે તમે કીધું એ પ્રમાણે પીળો હતો, આજે લીલો છે. અને બીજું કે આપણે અહીંયા ફૂલની સંખ્યા પણ જોઈ શકીએ છીએ.
ફ્લાવરિંગ એ સારું છે અને વિકાસમાં સારું.
હા, flowering આપણું સારું છે.
નો.
બરાબર. તો કમલેશભાઈ, આપણે તમને જે રિઝલ્ટ જોવા મળ્યું ટામેટીના પાકની અંદર, બરાબર, અને તમે અત્યારે સુધી એનો એક જ સ્પ્રે કર્યો છે, તો બીજો સ્પ્રે તમે કરશો?
એક જ કર્યો છે મેં. હા, બીજો એ હું કરે.
ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને આપણે ગ્રોમોર નેનો ડીએપી વિશે મેસેજ આપવો હોય તો શું મેસેજ આપી શકીએ આપણે?
આ નેનો ડીએપી વપરાય, કારણ કે એકવાર વાપરો એટલે અનુભવ થઈ જાય. મને તો અનુભવ થઈ ગયો કે આ વસ્તુ વપરાય.
ઓકે, તો કમલેશભાઈ, અત્યારે આપણું બીજું જે બલ્ક વાળું 50 કિલોની બેગ આવે છે નેનો ડીએપી ની, બરાબર, અરે ડીએપી ની, બરાબર છે, તો એ બી ખેડૂતો વાપરતા હોય છે, તો એ વાપરે છે અને આ વાપરવાની આપણે ભલામણ કરવી હોય તો એ વિશે તમે શું કહેવા માંગશો?
એના કરતા આ વસ્તુ વાપરો, એકવાર વાપરો તો અનુભવ પૂરેપૂરો થઈ જાય કે વસ્તુ સારી છે. મેં તો વાપરી અને મને તો અનુભવ થઈ ગયો કે આ વસ્તુ વિકાસમાં સારી, ફ્લાવરિંગ એ સારું અને કલરમાં બી લાવે.
સારી છે.
અને જલ્દી જલ્દી સસ્તું ને જલ્દી અમલ કરાવી દઈએ.
અને સસ્તું પડે છે. જલ્દી અમલ કરે છે, મતલબ તમે છોટો એવું તરત તમને રિઝલ્ટ આપે છે.
10 દાડામાં, 10 દાડામાં રિઝલ્ટ મળી જાય.
તો તમે આ જે નેનો ડીએપી નો ઉપયોગ કર્યો છે કમલેશભાઈ, એનાથી તમને પૂરેપૂરો સંતોષ છે?
પૂરેપૂરો સંતોષ.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.